તો મસ્ત ઓલી પૂરી તો ઓલી વણી નાખી હતી અને મારા મમ્મી એકદમ ફ્રેશ ફ્રેશ પૂરી ફ્રાય કરી રહ્યા છે. કા મમ્મી? તો અત્યારે મસ્ત બેસી ગયા છે વાળો કરવા અને ગરમા ગરમ પૂરીયું, સૂકી ભાજી. પૂરીયું પૂરીયું તણાઈ ગઈ છે અને તળાઈ ગઈ છે.
જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. તો અત્યારે તમે બધા મજામાં જ હશો ને અમે પણ મજામાં જ છીએ. અત્યારમાં નાઈ ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છીએ અને શિરાવાનું બનાવું છું, પરોઠા ને ચા ને. તો હાલો તમે બધા શિરાવા
ઠીક.
નાસ્તો કરવા.
એવું છે એમ ને?
હમ.
જય દ્વારકાધીશ બધાને. અત્યારે મસ્ત નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. કાનાની મસ્ત સેવા પૂજા પણ કરી વાળી છે અને શિરાવાનું બનાવે છે. આજે તો પરોઠા બનાવે છે શિરાવામાં. તો મસ્ત મજાના પરોઠા ખાઈ લેવી, નાસ્તો કરી લેવી, પછી પાછા મેળા. તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. જમી કરી નવરા થઈ ગયા ને મારા મમ્મીના ગોદરા ખૂટતા જ નથી. કોના ખબર કેટલા ગોદરા હશે?
30.
ત્રીમાંથી કેટલા કર્યા?
30માંથી 25 કર્યા.
25 કર્યા છે. અને અહીંયા છે તૈયાર થાય છે.
મારે ક્યાં ક્યાં જવું તૈયાર છે.
છે. હું હોતન જાઉં છો બા ઓલા પણ.
હમ. જાશો એમ?
હા.
કોણ આવી?
હું કોણ યાર એટલે જાતા હોય ને યાર.
ઈ ક્યાં કોઈ જાય છે?
કોણ?
રૂમલા
એ નથી જાતા કોઈ, હમણાં જ જવાનું છે.
તારો પપ્પા એક જાય.
મારા પપ્પા એક નથી જાતા.
તઈ?
અમે ત્રણ જણા જઈએ છીએ.
કોણ કોણ?
હું, મહિલો, મારા પપ્પા.
અત્યારે?
અત્યારે નહીં, 6 વાગ્યા પછી મારા પપ્પા રોકા હે. કેન પા ગયા તા?
હાલવા.
હાલવા ગયા તા, કસરત કરવા. કેટલું કાલીને વી આવ્યા?
સુવર્ણની વાળી દીધી ક્યાં?
પછી વી આવ્યા?
તું પાછો રોજ હાલવા લઈ જાશો?
હા હો.
વહેલા જાગી 5 વાગ્યાનું.
હા હો. હા હો બા, બીજું કાંઈ?
એટલે પછી મારે કાંઈ ના જવું પડે યાર.
ઠીક, એવું હતું.
તમારે જવાનું હતું ને સકમ પર?
હે?
સકમ પર જવાનું હતું ને?
જવાનું તો મારે સાંજે જવાનું છે.
હા.
હા.
મને
હા હા.
કાંઈતરા લઈએ ને જાન.
ક્યાંથી ને?
મહિના વાળી.
હમ હમ હું મેચ જોવા આવ્યો જઈશ.
મેં જોવા જઈશ.
બોલો.
બીજું કાંઈ નહીં ભાઈ, હું બોલવું મારે.
કાંક રાંધવામાં કાકા સારું બનાય.
શું બનાવ?
પૂરીયું બનાય, સૂકી ભાજી બનાય અને મઠ્ઠો હું લઈ આવું.
તમારે પણ સગમ પર જવાનું.
સકમ પર વાળો કરીને જવાનું છે પણ.
મોડું થઈ જશે બનાવવા જશે.
કાંઈ વાંધો નહીં, તમ તારે અમારે 9:30 10 વાગ્યે જવાનું છે. એથી મોડું થાય તો હું બધાને કહી દઈશ કે ભાઈ ઊભા રહી જાઓ, મારે આવવાનું છે. હો.
તો
તો જા બનાવવા માંડ ફટાફટ, જા દોડ દોડ કે જા, ભાગ કે આ જા જાને, ટાઢી ઊભી નથી થતી.
ત્રણ જણાને રાંધવા શું વાર લાગે?
તે સૂકી ભાજીને પૂરી બનાવવાની છો.
તો ભલે ને રાંધવું એમાં.
હાલ લે, એવું છે. બાજરા રોટલા આવડે? લાપસી આવડે?
મારા હાહુને આવડે જ છે.
હા, હું ખેડૂત પાન કહેવાય, કાંઈ લવ્યું જાહે. હા, તું બને જા ફટાફટ, સૂકી ભાજી બનાવજે ને પૂરીયું બનાવજે ને મઠ્ઠો હું લઈ આવીશ. ઊભી થાને. લે.
હા, ઈ હું.
ઊભી થા ને એમ કહું છું.
હા, તો પણ તમારે ક્યાં રાંધવું છે? મારે રાંધવું ને બે વાગ્યું ને ઘડી.
મને ભૂખ લાગી, જા.
ચાલ્યું એક સિંગ ખાઈ ગયા.
સાયલું નથી ખાધી, આટલી કેવી જ લાવ્યો તો લે. ખાઈ ખાઈને ખોટું ન બોલાય.
તમે બોલો છો, હું બોલું છું?
તું.
મેં ખાધી છે.
તે બનાવતા બનાવતા ખાધી દેશે, નહીં ખાધી હોય?
ખાઈ.
તે ખાધી છે.
મસ્ત જો તો પૂરીનો લોટ બાંધી દીધો છે અને આમાં બટેટાને એવું બાફા મૂકી દીધું છે. તો પૂરીને એવું બનાવીને તળીને બધું તૈયાર રાખી છે, મઠો લઈ આવે.
તો મસ્ત ઓલી પૂરી તો ઓલી વણી નાખી હતી અને મારા મમ્મી એકદમ ફ્રેશ ફ્રેશ પૂરી ફ્રાય કરી રહ્યા છે, કા મમ્મી? અને આ એક જ એવી વસ્તુ છે, આના બે ભાગ કરી નાખો ને તો આને પૂરી જ કહેવાય. કાબા, પૂરીને શું કહેવાય?
પૂરી.
પૂરીને
થેપલા.
ના ના, હાલો બા નહીં બોલે કાંઈ. અને આને સૂકી ભાજી બનાવવાની છે, તો એ બેઠી બેઠી બટેટા ફોલે છે અને આટલી પૂરી રહી છે તળવાની. અને હું લઈ આવું હવે ફટાફટ મઠો. કા મમ્મી, કયો મઠો લાવું?
જે હારો તાર ખાવો હોય.
તમને બહુ મઠો ભાવે એટલે તમે કયો લાવું?
મને તમને ભાવે એ મને ભાવે.
હાસુ બા?
હા છે.
હાચું? હા, હાચું.
હા, શું હું?
ખારા થઈ ગયા. હાલો, કાંઈ વાંધો નહીં, પછી પાછા મળ્યા. પૂરીઓ બોરીઓ તણાઈ ગઈ છે અને તળાઈ ગઈ છે.
તળાણી નથી, તળાઈ ગઈ.
પૂરી બોરીઓ તળાઈ ગઈ છે અને હા, વઘારે છે હવે સૂકી ભાજી.
હાલો, મેં લઈ લઉં છું ને બોલા.
ઓસરીમાં. હા, અને इसमें હે મઠ્ઠા, મસ્ત ઠંડો ઠંડો મઠ્ઠો છે મમ્મી. સમજણ, રાજભોગ મઠ્ઠો છે. આમ જો, તમારા બધાને ખાવું હોય તો હાલો. કા
હા.
કા?
હા.
તો અત્યારે મસ્ત બેહી ગયા છે વાળો કરવા અને ગરમા ગરમ પૂરીયું, સૂકી ભાજી અને ઠંડા ઠંડા મસ્ત મઠ્ઠો તૈયાર થઈ ગયો છે. કા મમ્મી? આજ તો કાંઈક આવી જમાવટ કરી છે કા? હે ને? કાંઈ વાંધો નહીં, નિરાતે બધા વાળું કરી લઈએ. અને મારા પપ્પા ગયેલા છે બહાર આજે, એટલા માટે તો પછી પાછા મેળા ડાયરેક્ટ. તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય બન્યા રહેજો. ખાને હાલવા મળી છે, કારણ કે ડૉક્ટરે એને હાલવાનું કીધું છે. બહાર તો કે હાલવા જાય નહીં, એટલે ફળિયામાં જો આમથી આમ આટા માર્યા કરે ધીમે ધીમે જો.
રાતનું ક્યાં?
એ વાત આ છે. એ પણ સારું, ફળિયામાં આટા માર્યા કરવું, એ વાહરવું.
હારે જ ન આવું.
સંભળાતું નથી મને બરાબર. શું કે છે?
તમે હારે જ ન આવું એમ.
અહીંયા બહાર ક્યાં હાલવા જાવું?
રોડે.
રોડે, અહીંયા રોડે ન જાય, વાહન આવતા હોય.
એ કે એમ કે આપણે સાઈડમાં જવાનું પછી રોડ ને પછી ન હાલવાનું.
હમ. મમ્મી ક્યાં ગયા
હા, અહીંયા બેઠા છે.
છે? આ બેઠા. કાંઈ વાંધો નહીં, એ તો બધા બેઠા છે. તો આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરી દઈએ. આપણે તો પૂરીની એની જમાવટ કરી નાખી, હે ને? તો હવે તું ધીમે ધીમે હાલ્યા રાખ અને આજનો બ્લોગ આપણે પૂરો કરી દઈએ અહીંયા.
વાડીવાળા છે.
છે.
તો આ સાથે હવે આજનો વીડિયો અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં, નવા બ્લોગમાં અને નવા અંદાજમાં. તો ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ કોમેન્ટ કરો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.